હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે યુટ્યુબમાં જોરદાર અપડેટ આવ્યું છે, બરાબર? જે પંદર તારીખ પહેલા લોન્ચ, પંદર તારીખે મીન્સ કે લોન્ચ થવાનું છે. તો હવે જે વિડીયો જે ક્રાઇટેરિયા છે, બરાબર, જે વિડીયોઝ છે તે મોનિટાઈઝ નહીં થાય. કઈ રીતના, આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરવાના છે. એ ટુ ઝેડ તમને માહિતી આપવાના છું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક રિક્વેસ્ટ છે તમને કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને vlog related videos, information type videos મળે છે. તો ખાસ રિક્વેસ્ટ છે મારા ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલમાં પહેલી વાર. હવે આપણે જઈ રહ્યા છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમને ટિપ્સ દેવા અને ઇન્ફોર્મેશન દેવા. તો ચાલો હવે કરી નાખીએ. ભાઈ, તમે ઘણા ટાઈમથી સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં આ પોસ્ટ તમે જોતા હશો, બરોબર, કે બધા ક્રિએટર, જે બિગ બિગ ક્રિએટર છે એ બધા આ ફોટામાં કહેવાય કે કહેવાય કે બધા છે અને કહેવાય કે આમ સોશિયલ મીડિયામાં ક્યારના ફોટો વાયરલ છે. અને તમને એક વાત કરું ને ગાઈસ, તો આ બધા મોટા ક્રિએટર છે, કેરી મિનાટી અંદર છે, તમે જોઈ શકો. ગાઈસ, મુદ્દાની વાત તમને કરું ને તો આપણે જે રૂલ્સ હતો, જે ક્રાઇટેરિયા છે કે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરવા માટે એક હજાર સબસ્ક્રાઇબ અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ, બરોબર, અને હાફ મોનિટાઈઝ પાંચસો સબસ્ક્રાઇબ અને ત્રણ હજાર વોચ ટાઈમ કલાકનો, બરોબર. તો એ તો છે જ તે, પણ કહેવાય કે જે રૂલ્સ છે, રૂલ્સ ચેન્જ થયા છે કે હવેથી તમારા વિડીયો એઆઈ ના નહીં ચાલે, બરોબર. જે માણસો એઆઈ ના વિડીયો બનાવી બનાવીને ચેનલ મોનિટાઈઝ જે લોકોએ પણ કરી લીધી છે, પણ હવે યુટ્યુબ કહે છે કે એ વિડીયો નહીં ચાલે. કે યુટ્યુબ એમ કહેવા માંગે છે કે તમારું ઓરિજિનલ કન્ટેન્ટ નાખો, તમે એની પાછળ મહેનત કરો, બરોબર, તમારું વોઇસ ઓવર કરો, બરોબર, તમે કાંઈક તમારી વેલ્યુ એડ કરો, તમારો ફેસ બતાવો, તો એ કાંઈ તમને પ્રોબ્લેમ આવશે નહીં. પણ હવે અત્યારનું કહેવાય કે બે હજાર પચીસનું રૂલ્સ એકદમ ફરી ગયો છે અને પંદર તારીખથી જ આ અપડેટ લોન્ચ થવા જઈ રહ્યો છે. પછી એની શું ઇફેક્ટ પડે છે ક્રિએટર ઉપર એ તો પછી જ જોવા મળશે આપણને. અત્યારે હાલમાં હું તમને સજેશન અને કહેવાય કે એક માહિતી આપી દઉં છું, એટલા માટે જ હું અત્યારે વિડીયો બનાવું છું, બરોબર. હવે તમારે શું કરવાનું છે, તો તમારે હવે જે પણ જે લોકોની પણ ચેનલ એની એઆઈ વાળી જે મોનિટાઈઝ થઈ ગઈ છે એ પણ ઇફેક્ટ પડશે એને. લોકોને એમ લાગે છે કે મારી ચેનલ તો મોનિટાઈઝ છે, શું થઈ જશે, પણ ભાઈ યુટ્યુબ છે એ યુટ્યુબ છે ને આપણી કરતા હોશિયાર છે, બરોબર. અને યુટ્યુબ જે ધારે ને એ કરી નાખે છે. અત્યારે હમણાં એવું બધું કહેવાય કે મનોજ ડે ની ચેનલને જે પણ મોટા મોટા ક્રિએટર છે એ ખાલી અર્નિંગના વિડીયોઝ કહેવાય કે બનાવતા હતા ને, તો પણ એની ચેનલમાં સ્ટ્રાઇક આપતું હતું. અને અહીંયા હાલમાં થોડાક તાજું અપડેટ જ છે, બે ત્રણ દિવસ પહેલા જે લોકો વિડીયો અપલોડ કર્યો ને, ખાલી અર્ન મની how to earn money એવા કીવર્ડ યુઝ કર્યા ને વિડીયોમાં, તો પણ એની વિડીયોની અંદર સ્ટ્રાઇક આવી ગયું. તો ભાઈ, યુટ્યુબ અત્યારે ફૂલ સ્ટ્રિક્ટ થતું જાય છે, બરોબર? અને જે યુટ્યુબમાં જે કચરો થઈ ગયો છે ને કે બધા ફાલતુ જે પણ આવે છે, જે પણ વિડીયો બનાવે છે, જે પણ નાખે છે, કોઈ પણ નો આમ ધાર્યું જ નથી. હવે એ વિડીયો કહેવાય કે એ બધા બંધ થઈ જશે અને યુટ્યુબ કહેવાય કે કચરાને એક તરફ કાઢે છે અને કહેવાય કે વેલ્યુએબલ કન્ટેન્ટ સજેશન કરવાની ટ્રાય કરે છે. કેમ કે વેલ્યુએબલ કન્ટેન્ટ આપણે અપલોડ કરશું ને તો વ્યુઅર્સ જોશે અને વ્યુઅર્સ ક્યારે જોવે કે એને રિસર્ચ કરે, કાંક જોતું હોય છે, કાંક શીખવું હોય છે, બરોબર, કાંક જોવું હોય છે, ત્યારે જ વેલ્યુએબલ સર્ચ કરે છે અને યુટ્યુબ એને સજેશન કરે છે. તો હવે એ સિસ્ટમ થઈ ગઈ છે ભાઈ. પંદર તારીખથી કહેવાય કે પંદર જુલાઈથી અપડેટ લાગુ પડે છે. પછી હાલની શું પરિસ્થિતિ છે, અપડેટ આવ્યા પછી તો ત્યારે જ જાણવા મળશે. બધા મોટા ક્રિએટરો વિડીયો બનાવશે, શું ઇફેક્ટ પડે છે બધાની ચેનલોમાં. અત્યારે તો મારી તમને એ જ સલાહ છે ખાસ કે તમારો પોતાનો કન્ટેન્ટ અપલોડ કરો, તમારો ફેસ બતાવવો પડે, તમારો વોઇસ ઓવર હોવો જોઈએ. આની પહેલા પણ મેં તમને કીધેલું છે કે ફેસ વેલ્યુ વાળો કન્ટેન્ટ બનાવો, તમારી વેલ્યુ હોવી જોઈએ. તમે માર્કેટમાં જાઓ એટલે બે માણસ તમને ઓળખવા પડે. આ તો તમે ઘરમાં સાના છુપાયા બનાવો વિડીયો વોઇસ ઓવર વાળા, હવે એ બંધ થઈ ગયું. અને ખાસ કરીને એ ધ્યાન રાખજો કે યુટ્યુબે એવા વિડીયો ડિમોનિટાઈઝ કરશે, એઆઈ વિડીયો છે જે કાંઈ પણ એની ફેસ વેલ્યુ કે વોઇસ ઓવર કે કાંઈ પણ ક્રિએટિવ એડ નથી કરતા. જે કરતા છે એને તો નો પ્રોબ્લેમ, એને કોઈ દિક્કત નહીં આવે, બટ આ તો યુટ્યુબ છે ભાઈ, કાંઈ કહેવાય નહીં. એટલે છે ને ભાઈ, તમારે ફેસ વેલ્યુ વાળો વિડીયો બનાવવાનો, તમારો પોતાનો વિડીયો હોવો જોઈએ, તમારું કાંઈક ક્રિએટિવ એડ હોવી જોઈએ, બરોબર? એ જ હતો આજનો વિડીયો અને અપડેટ હતો. હવે તો અપડેટ લાગુ પડે પછી શું હાલ થાય છે શું નહીં, બરોબર, એ તો હવે આગળની ખબર પડશે. બાકી આજના વિડીયોમાં જો તમને જાણવા મળ્યું, શીખવા મળ્યું અપડેટ રિલેટેડ, તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક લાઇક કરી દેજો, એક સરસ કોમેન્ટ કરી દેજો. અને તમારે કાંઈ પણ કહેવાય કે વિડીયો કોઈ પણ તકલીફ હોય, કાંઈ પણ હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું તમારી જરૂર હેલ્પ કરીશ રિપ્લાય દઈને. તો ચાલો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં. તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.